આવનારી ચોવીસ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. દેશની સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર કમોસમી વરસાદની કરવામાં આવી રહી છે ભયંકર અને નવી આગાહી. હાલ અત્યારે દરિયાની અંદર પવનોની ઝડપોની સાથે નવી નવી લો પ્રેશર સિસ્ટમ અને ડીપ ડિપ્રેશન સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમો સક્રિય થવાની લઈને પરિભ્રમણની સ્પીડની અંદર એકસો વીસ થી એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને હવે આ પરિભ્રમણો ધીમી ગતિએ આગળ વધીને ભારત દેશની અંદર પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ત્રાટકતા જોવા મળવાના છે. અને નવી આગાહી પ્રમાણે આજની રાત્રિ દરમિયાન ભુવનેશ્વરના વિસ્તારથી રાહુકેલાના વિસ્તાર અને કોલકાતાના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે ભારે માવઠાને લઈને ભુવનેશ્વરથી કોલકાતાના વિસ્તારોમાં યલો એલર્ટની સાથે સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ભારતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો તિરુનેલવેલી, તંજાવુર, પોંડુચેરી, કોયમ્બતુરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, મંગલુરુના વિસ્તારથી બેંગલુરુ, ચેન્નઈ, નાલોરના વિસ્તારથી લઈને હુબાલીના વિસ્તારોની અંદર આમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો અને શ્રીલંકાના સંપૂર્ણ પંથકોની અંદર આજની રાત્રિ દરમિયાન પવનોની ઝડપોની સાથે ગાજવીજ, આંધી, તુફાન, વંટોળની જેમ વીજળીના ચમકારા પણ ભયંકર અસરો દર્શાવતા જોવા મળવાના છે. અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાંથી બદલાઈ રહેલી પવનની તીવ્રતાને લઈને હવે ધીમી ગતિએ ગુજરાતના હવામાન ઉપર પણ પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જે હાઈ પ્રેશર સિસ્ટમ અત્યારે પાકિસ્તાન નજીક સક્રિય બનીને અસરો દર્શાવતી જોવા મળી રહી છે અને આ નવી હાઈ પ્રેશર સિસ્ટમને લઈને અત્યારે પાકિસ્તાનથી લઈને ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની નવી નવી સ્ટ્રફ લાઇન સક્રિય બનતી જોવા મળી રહી છે. સક્રિય બની રહેલી સ્ટ્રફ લાઇનના પગલે ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને તોફાની પવનોની ગતિવિધિઓ પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પોતાનું તીવ્ર દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. સાથે જ ગુજરાતની અંદર અત્યારે હળવા ઉનાળાની શરૂઆતને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર સામાન્ય ટેમ્પરેચર પચીસ થી ત્રીસ ડિગ્રી જોવા મળવાનું છે, પરંતુ આગામી દિવસોમાં ત્રીસ થી લઈને બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ આમ ભયંકર ઉનાળાની શરૂઆત પણ ગુજરાતની અંદર હાહાકાર મચાવતી જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતની અંદર અત્યારે વહેલી સવાર દરમિયાન ભયંકર ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. અને આવી રહેલા બદલાવને લઈને ગુજરાતમાં દરિયાઈ કાંઠાની અંદર કચ્છનો ક્ષેત્ર, સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર આમ ગુજરાતના તમામે તમામ પંથકોમાં આવનાર બોતેર કલાકની અંદર કંઈક નવા જૂનીની સાથે તોફાની પવનોની તીવ્રતા અને ડબલ ઋતુના અહેસાસના પગલે ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. નવા નવા સિસ્ટમના ઘેરાવા ઉત્તરીય ભારતના વિસ્તારથી ગુજરાત, પશ્ચિમીય ભારતના વિસ્તારથી ઓમાનના દરિયાઈ કિનારાથી લઈને ગુજરાતના વિસ્તારોની અંદર નવી નવી હાઈ પ્રેશર અને ઠેર ઠેર દરિયાના ભાગોમાં અત્યારે લો પ્રેશર અને અનેક નવી નવી સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું દબાણ વધતું હોવાની સાથે મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવા ગુજરાત પરથી પસાર થતા હોવાને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક પંથકોમાં સિસ્ટમનું ભારે દબાણ અસરો દર્શાવતું જોવા મળી શકે છે. સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રોની અંદર આજની રાત્રિ દરમિયાન હવાનું દબાણ તીવ્ર અસરો દર્શાવતું જોવા મળવાનું છે. અને અત્યારે ગુજરાતની અંદર કચ્છના ક્ષેત્રોમાંથી બે મજબૂત શિયર ઝોનના પટ્ટા પણ પસાર થતા જોવા મળી રહ્યા છે, જેને લઈને કચ્છની અંદર તોફાની પવનોની અત્યારે ગતિવિધિઓ જોર પકડતી જોવા મળી રહી છે, જેને લઈને ખાવડ, નળિયા અને ગાંધીધામના તમામ ક્ષેત્રોની અંદર આમ કચ્છના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદની અસર પણ આજથી લઈને આગામી ત્રણ દિવસોની અંદર ગુજરાતમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ દાહોદના ક્ષેત્રો, અહેમદાબાદનો વિસ્તાર અને ખેડાના વિસ્તારોમાંથી પણ સ્ટ્રફ લાઇનનો મજબૂત ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે. અને અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ટેમ્પરેચર ચોવીસ ડિગ્રીથી સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. અહેમદાબાદનો જિલ્લો, ધોળકાનો વિસ્તાર, નડિયાદ, ખંભાતના ક્ષેત્રોથી વડોદરા, બોડેલી, ગોધરાથી લુણાવાડા, દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર આમ મધ્ય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે મધ્ય ગુજરાતના હવામાનની અંદર પવનની ઝડપો અત્યારે જોર દર્શાવવાની સાથે તીવ્ર અસરો દર્શાવતી જોવા મળી શકે છે અને ગુજરાતના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવનનું જોર આજની રાત્રિ દરમિયાન અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય અને દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ પવનોની અત્યારે દિશા બદલાઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવતી પવનોની તીવ્રતા જોવા મળી રહી છે. વધી રહેલી પવનોની તીવ્રતાને લઈને ખાસ કરીને વલસાડના વિસ્તારથી સુરતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, વ્યારાના પંથકથી આહવાનો વિસ્તાર, નવસારીથી લઈને ડાંગના ક્ષેત્રોની અંદર અને ભરૂચના ક્ષેત્રોથી નર્મદા, રાજપીપળાના વિસ્તારથી આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર એકાએક મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે સિસ્ટમની તીવ્ર અસર અને સિસ્ટમનું ભારે દબાણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં જોર દર્શાવતું જોવા મળવાનું છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. વધી રહેલી તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારોની અંદર, ભાવનગરના વિસ્તારથી અલંગ, મહુવા, અમરેલી, ઉના, વેરાવળ, જુનાગઢ અને પોરબંદરના સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાવાની સાથે અત્યારે પવનની ઝડપોની સાથે દરિયાની અંદર પણ ઉથલપાથલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદનું જોર આજની રાત્રિ દરમિયાન અસરો દર્શાવતું જોવા મળવાનું છે. ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને પલટાવ આવવાની સાથે અનેક વિસ્તારોમાં ઘોર અંધારપટ પણ છવાયેલો જોવા મળી ચૂક્યો છે. જેમાં પણ પાટણ, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આમ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર પણ પલટાવ આવવાની સાથે પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને ગુજરાતના હવામાનમાં આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવ આવવાની સાથે ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડની વચ્ચે પવનોની તીવ્રતા સાથે માવઠાનું સંકટ ફરીથી ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળી શકે છે.